નથી બનાવ્યો, મમ્મીએ બનાવ્યો છે અને ભરવાનું કામ કરવાનું છે પણ.
મેં પાલક.
પાલક ને તાંજળીઓ મિક્સ. કેમ ગરમી થાય છે ને?
મને આવડતું.
બનાવ્યો પણ પહેલી વાર બનાવ્યો છે પાવડરનો. પણ મેહુલ એમ કહેતા હતા કે સરસ લાગે છે, હું ચાખી જોઉં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો આપણે ફરીથી સ્વાગત કરીએ છીએ બધાયનું ને આજે ચેવડો બનાવી દીધો છે. જો સવાર સવારમાં મેં નથી બનાવ્યો, મમ્મીએ બનાવ્યો છે અને ભરવાનું કામ કરવાનું છે, પણ ડબ્બો ભરાઈ ગયો છે એટલે થોડોક હવે બીજામાં ક્યાંક ભરવો જોશે. અને અહીંયા કચરું તો જો, હા હા, આટલો ચેવડો કર્યો ત્યાં કચરું ને આ એ બધું હવે કામ કરવાનું છે. સવાર સવારમાં ચેવડો બની ગયો છે, હાલો એને ભરી લઈ એટલે એ એક કામ પતી જાય. જબલું સારું છે પણ કચરાના ડોલમાં નાખવાનું છે. આજની ગરમી ગરમી તે એટલી છે, રવિવાર છે આજે પણ કામમાં ને કામમાં જો અડધો દિવસ નીકળી ગયો છે ને હજી થોડું ઘણું કામ ઘણું ખરું બાકી છે. તો ચાલો આપણે હવે પાછા આગળ વધવી ચેવડો ભરીને. જો અહીંયા તે સાફ સફાઈ ચાલુ કરી દીધી છે. આજે રવિવાર છે અને છેલ્લો દિવસ છે, કાલથી ચાલુ થઈ જાય છે ક્લાસીસ ને બધુંય. એટલે જો વાસણ વાસણ બધા કાઢી લીધા અને અંદર આ પાથરવાના છે એને તે બહાર કાઢી લીધા છે. સાફ સફાઈ, સાફ સફાઈ ગરમીની. દુકાનનો સામાન આવી ગયો છે. જો અહીંયા લીમડો અને મરચી ને અહીંયા જો મરચાં છે, આમાં છે મરચી આટલી બધી, આ બધી મરચાં ડીટિયા કાઢવાના. ને અહીંયા છે જો અહીંયા કપાય છે, કેમ કે ધાણા ને બધું દુકાનમાં જોઈએ એટલે દુકાન માટેનો જ સામાન છે. ને સામે છે બટાકાની ગુણ. આ બધું સાફ સુફ કરવાનું છે એટલે રવિવાર તો કહેવાનો રજાનો. હો તારા હાથી બતાવું એમ. હા, આમાં ધર્મ નાથી જોવો ભાઈ, આમાં ધર્મ નાથી. હા બસ, એટલે રવિવાર તો છે ને કહેવાનો પણ કામમાં જ નીકળી જાય. રજાનો દિવસ હોય પણ અમારે ન હોય રજાનો દિવસ કા? હા ભૂંગળું કા મમ્મી, આપણે હોય રજાનો દિવસ?
મારે એના ક્યાં રજા આવી જાય છે, માણસ ખબર નથી પડતી.
તો એ કામ જ એટલું આ બધું જ આગળ મમ્મી કરશે સાફ સુફ ને આ તેને હું રસોઈ કરું છું. મેં અહીંયા કુકર મૂકી દીધું છે, રસોડું સાફ કરવાનું છે, ઘણું બધું કામ છે. કાંઈ નહીં, હાલો ફટાફટ કરવા માંડી. વારીના કાચ ને એવું થોડુંક સાફ કર્યું અને હવે રસોઈનો સમય થઈ ગયો છે તો અહીંયા જો કુકર મુકાઈ ગયું છે. ચાલો જમવાનું જો બધુંય બની ગયું છે, સલાડ ને મગનું શાક ને એવું બધુંય બની ગયું છે. આ મરચાં તો કાલના વધ્યા હતા, રોટલી બનાવવાની છે અહીંયા અને દાળ ને બધું બની ગયું છે. તો હવે ચાલો ફટાફટ રોટલી બનાવી નાખીએ. સૌથી વધારે ઉનાળામાં ગરમી થતી હોય ને તો રોટલી કરવામાં, રોટલી કરી રહી ને ત્યાં તો આમ પરસેવે નીતરી જાય, પંખો ચાલુ હોય ને તોય તે. ચાલો જમવા હવે બેસી જઈને જોઈએ અહીંયા શું કરે છે.
અહીંયા હજી મરચી વીણાઈ રહી છે અને અમારા ઘરની હાલત તો જો ક્યારે સાફ થશે. હાલો, તમારે જમવા બેસી જવું છે ને?
હા.
તમારી મમ્મી બેહું છે કે વાર છે?
પછી આપણે શનિવારે બે તો પૂરું કર.
અમારા ધર્મભાઈને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ છે કા? ઝાડા થઈ ગયા છે ને? ભાઈ ગો, જો આંગળી આવી ગઈ, જો જો જો.
લઈએ ગલેરીમાં જાવ દે તડકા કરશે મેહુલ.
ત્યાં નહોતી અડાય, ચીપટી આવી જાય.
ખાઈને ડુંગળી બટેટા.
ગોટા બની ગયા. હજે તો જો વાગી ગયા 2 ને જમવાનું હજી બાકી છે. કામ કરતા કરતા 2 વાગી ગયા ને ભૂખ એટલી લાગી ગઈ છે. તો હાલો જમી લઈએ આપણે. ધર્મભાઈ જમી લીધું છે, દવાઈ પાઈ દીધી છે, હવે એ તો સુઈ જશે. કા ધર્મભાઈ? ધર્મભાઈ, ધર્મભાઈ. હવે અમે જમી લઈએ, કેમ કે હજી તો રાહુલભાઈ આવ્યા નથી, એ આવશે આવશે ત્યાં. એમાં એવું છે, હવે સુરતમાં જે સિગ્નલ સિસ્ટમ થઈ ગઈ છે એટલે બધા સિગ્નલે રોકાય, તો એને મેહુલની દુકાનેથી આવતા આવતા વચ્ચે 7-8 સિગ્નલ મળી જાય, એટલે ન્યાય એને ઊભા રહેવામાં એ ખોટી થઈ જાય. તડકાના ઊભા રહે, વળી સિગ્નલ ખુલે ત્યારે આવે. એ એક જોકે બહુ સારી વાત છે, બધા સ્પીડમાં જે ગાડી ચલાવતા એમાં ઘણી ખરી બ્રેક આવી ગઈ છે, તો એ કામ સારું છે, પણ પહોંચવામાં થોડીક વાર લાગે. એટલે હવે અમારે વેઇટ નથી કરવી, જમી લે. હાલો મમ્મી, હાલો બેટા, ઊભા થાવ, મને ભૂખ લાગી. ચાલો.
હાલે. જો એક ટ્રેક્ટર જોજો, એક જ ટ્રેક્ટર.
ભગવાન, હાલો જમી લે, બધું તૈયાર જ છે સરસ મજાનું. અને મેં એક છે ને થોડોક પાવડર પડ્યો તો મારી પાસે, તો એમાંથી છે ને મસ્ત મઠ્ઠો બનાવ્યો છે અહીંયા. જો હવે કોઈ દિવસ નથી બનાવ્યો, પણ પહેલી વાર બનાવ્યો છે પાવડરનો. પણ મેહુલ એમ કહેતા હતા કે સરસ લાગે છે, હું ચાખી જોઉં. મને તો પાછો ભાવે એટલે બહુ મજા આવે. અને તોય તે હજી સ્પેશિયલ દહીં મેળવું હોય ને છાશનું ટીપું નાખીને તો વધારે મજા આવે. આ તો ઘરનું દહીં હતું ને એમાં જ બનાવી દીધું છે. આજે રસોડામાં ડ્યુટી જો મમ્મીની ચાલુ થઈ ગઈ છે. તાંજળિયાની ભાજી વઘારવાની છે. તાંજળિયો જ છે ને?
નહીં, મેં પાલક.
પાલક ને તાંજળિયો મિક્સ. કેમ ગરમી થાય છે ને?
મને આવડું.
રસોડામાં રહીને જો ત્યારે ખબર પડે બહુ ગરમી થાય. તો મમ્મીને ઓછી ગરમી થાય, મને તો બહુ જ થાય. તો આજે ભાજી કે લાય હું વઘાર નાખું. તો આજે એની ડ્યુટી શરૂ થઈ ગઈ છે રસોડામાં. ખરેખર ગરમી તે બહુ જ છે. ધર્મભાઈને એના પપ્પા આવી ગયા છે, તે રમવા માંડ્યો છે. હવે એને સારું છું, વાંધો નથી. આમ બપોર પછી, હા, 4 વાગે હું તો મોડો મોડો ઉઠ્યો, પણ આમ વાંધો નથી, રમે છે. ચાલો, ને આપણે થોડાક કપડાં મૂકવાના બાકી છે, તો કપડાં મૂકી દઈએ. ઇસ્ત્રીને બધું કરી નાખ્યું હતું, પણ કપડાં મૂકવાના જ રહી ગયા હતા, તો મેં ચાલો હવે કપડાને બધું મૂકી દઈએ.